રાજકોટ જિલ્લાના ધોરાજીના જુનાગઢ રોડ રેલવે ફાટક પછીના ખાડામાં ટ્રક ફસાયો. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં જુનાગઢ રોડ રેલવે ફાટક પછીના ખાડામાં ટ્રક ફસાયો હતો. હાલ ચોમાસું સત્રની શરૂઆત થઈ છે, ત્યાં જ નાના મોટા વાહનો ખાડામાં ફસાવાની ઘટના બની રહી છે, ભવિષ્યમાં બનતી રહેશે તેવું લાગી રહ્યું છે. ધોરાજીના જુનાગઢ રોડ રેલવે ફાટક નજીક ઓવરબ્રિજનું કામ કરવામાં આવી રહ્યું છે અને રોડ રસ્તાઓ ખખડધજ બની ગયા છે. જવાબદાર તંત્ર કે કોન્ટ્રાક્ટરની ઘોર બેદરકારીના કારણે આજ રોજ મોડી સાંજે ધોરાજીથી જુનાગઢ તરફ જતો ટ્રક ફસાયો. 4 કલાકથી આ ટ્રક ફસાયો હોય કોઈ પણ તંત્ર મદદ આવ્યું ન હતું. પ્રાઇવેટ ટ્રક કાઢવા માટે 10,000 રૂપિયાનો ખર્ચ થશે. આ ખર્ચથી ટ્રકનો ડ્રાઈવર મૂંઝવણમાં મુકાયો હતો.
સુલેમાન ઇબ્રાહિમ ભટ્ટી.
શું દાદા, તમને શું અહીંયા શું વાહન લઈને આવ્યા હતા અને શું તકલીફ પડે છે?
હું ખટારો લઈને જુનાગઢ ફાટકથી આમ નીકળ્યો ત્યાં અહીંયા પુલ બને છે, રોડનું કામ હાલે છે ને હું 4 કલાકથી મારી ગાડી અહીંયા ખૂંચેલી પડી. હું ભાઈ સાહેબ બાપા કરી હાથ જોડીને કહું છું, કોઈ મારું કીધું માનતું નથી ને મને 10,000 રૂપિયા જેસીબીના ભાડાના ટ્રેનવાળાએ મને કીધા, તો આ મારે ગરીબ માણસ હું ક્યાંથી કાઢી?
ગાડી ક્યાંથી ક્યાં જતી હતી?
ગાડી જમનાવરથી ભરીને જુનાગઢ જવાનું હતું મારે, બરોબર.
ગાડી કેટલા સમયથી ખૂંચેલી છે?
ગાડી આ 4 કલાકથી ખૂંચેલી છે, મને કોઈ જવાબ આપતું નથી. મેં બધાને ફોન કર્યા, રોડ કામવાળાઓને, ઓને આને બધાને ફોન કર્યા, મને કોઈ જવાબ આપતું નથી. તો મને 10,000 રૂપિયા ટ્રેનવાળાએ ભાડું કીધું, હું ક્યાંથી કાઢું? હું ગરીબ માણસ છું, બરોબર.
શું તમારી માંગણી છે?
મારી માંગણી છે કે મને આ મારી ગાડી છે સલામત બહાર કાઢી દે તો તમારી મહેરબાની, હાથ જોડીને કહું છું.
Bureau report, S9 news, Dhoraji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.